લખપત તાલુકાના પુનરાજપર લાઇમ સ્ટોન લિગ્નાઇટ પ્રોજેક્ટ જીએમડીસીના ઓફિસનો શુભારંભ કરવામાં આવ્યો છે. Guest house, Annapurna house office કેમ્પસનો શુભારંભ કરતા સવારે પૂજા, આરતી, હોમ હવન કરવામાં આવ્યા હતા. પૂજા અર્ચના શાસ્ત્રી પ્રકાશભાઈ જોશીએ કપુરાશીવાળા કરાવી હતી. મુખ્ય યજમાન પુનિતભાઈ ગોસ્વામી, અનિલભાઈ લીંબડ હાજર રહ્યા હતા. ઓફિસની રિબિન જીએમડીસી લખપત પુનરાજપર પ્રોજેક્ટના ડીએસ પાવર, પણધ્રોના એચ જે દવે, ગઢસીસા એચડી ભંડારી, માતાના મઢ એમ બી દાની અને ઉમરસર પ્રોજેક્ટના એન એન મુકલવારના હસ્તે કાપવામાં આવી હતી. આ પ્રસંગે જીએમડીસી પ્રોજેક્ટના કર્મચારીઓ, નારાયણ સરોવર police staff, Dayapar police staff, B S F લખપતના જવાનો, આજુબાજુના ગામના વેપારીઓ, આઈસીઆઈસીઆઈ બેંકના મેનેજર, ભુજ સાંગીપુરમ સિમેન્ટ પ્રોજેક્ટના સ્ટાફ હાજર રહ્યા હતા. આવનારા ટૂંક સમયમાં લખપત પુનરાજપર પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવશે. કાર્યક્રમને સફળ બનાવવા લખપત પુનરાજપર પ્રોજેક્ટ સ્ટાફ જેસી થાપા, નીતિન રાવલ અને મયુર કામલિયા તેમજ સિક્યુરિટી સ્ટાફ જહેમત ઉઠાવી હતી.